મિત્રો, આજે તમને પાવાગઢની એક એવી જગ્યાએ લઈ જઈશ કે જેના વિશે હજુ ઘણા બધા મિત્રો નહીં જાણતા હોય. આજે આપણે જોઈશું સાત મંજિલ, જે પાવાગઢ બસ સ્ટેન્ડથી તમે માચી જાઓ છો ત્યારે તમને રસ્તામાં જોવા મળે છે. મિત્રો, કહેવાય છે કે આ સાત મંજિલ એ બે ચોર ખાફરા અને ઝવેરીનો મહેલ છે. અહીંયા તમને રાજાઓના સમયનું જોરદાર પ્રાચીન બાંધકામ જોવા મળે છે. તો તમે ગમે ત્યારે પાવાગઢ આવો તો આ પ્રાચીન ઇમારતો જોવા માટે અહીંયા આવી શકો છો. અહીંયા તમને ઊંચી ઊંચી દિવાલો, જૂના પ્રાચીન પગથિયા અને સાથે જ અહીંયા જે સાત મંજિલ છે ત્યાંથી તમે પાવાગઢ જંગલની અંદર જે ખુનિયા મહાદેવનું મંદિર આવેલું છે તે મંદિરનો પણ તમે એક જોરદાર વ્યૂ અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, અત્યાર સુધી તમે આ લોકેશન ઉપર ગયા છો કે નથી ગયા તે કોમેન્ટ કરો, અને ના ગયા હોય તો હવે ગમે ત્યારે પાવાગઢ આવવાનું થાય તો આ સાત મંજિલ નામની ઇમારતની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, જે બે ચોર ખાફરા અને ઝવેરીના મહેલના નામે ઓળખાય છે.
વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ આવા વિડીયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને સબસ્ક્રાઈબ કરો.